અંબાલાલ વોકિંગ લાઈક રોકી ભાઈ, જો લાગે ને હવે આ જો છે હવે વટનો કટકો ઘટે નહીં એમ. અને છોકરું આવ્યું તો મેં કીધું ફેરો યાર, મહીસાગર નદીનું પાણી બતાવે, અડી જો તો તું પવિત્ર થઈ જાય. તારા લાડવા જાડા બનતા હે ને?
Yes bro.
હે હાથ લે ને
અમે નો નાતા આવા.
પેલો લાડુ આપણો. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ સકાળ, welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના દસ. મસ્ત આ બે કબૂતર, એની સાથે ધાબા ઉપર લટકતી આ લોકી, મતલબ દૂધી, દૂધીનો વેલો છે ઘરે ગામડે. હજુ જો કે હું લીંબડિયા છું. બરાબર, માતાજીનો મઢ, સવાર સવારમાં આ તડકો અને સુકાતી આ શું કહેવાય સોપારી, સુકાતી સોપારી એમ, બરાબર છે. ગઈકાલે રાત્રે આવ્યા હતા, દોઢ બે બે વાગી ગયા હતા ઘરે આવતા આવતા. મસ્ત જમી વમીને આશીર્વાદમાં આયા, બેઠા, સૂઈ ગયા. હવે ઉઠ્યા છીએ, ગામમાં તારે ફંક્શન છે. ગામમાંથી બે ત્રણ ફોન આવી ગયા છે દરેક વખતની જેમ કે હવે આવો. હું મોડો ઉઠ્યો એટલે સો હવે યશ નાવા ગયો છે, એ આવે એટલે અમે બંને ભેગા થઈને ભાઈ જઈશું, શું કહેવાય, બેડવલ્લી. બરાબર, જોઈએ છીએ આજનો દિવસ અમારો ક્યાં અને કેવી રીતે જાય છે ને શું કરીએ છીએ, શું તાલ થાય છે. કંઈક તો નવું કરશું જ, ગામડે છીએ એટલે એમાં તો કશું બાકી મૂકવાનું આવતું નથી આપણે. બરાબર, સો બને રહેજો બ્લોગની અંદર, મજા તો તમને કરાવશું જ આજે, શું થાય છે શું નહીં. ઓકે ધમા, ઓ ધમા, બે પકોડી પ્લેટ,
તું આવી ગયો. હું ખરેખર હું એ વિચારતો આજે વિડીયો ઉતારવા ના આવે તો સારું.
બે પ્લેટ. ધર્મેશ કાકા એક પ્લેટ, ધર્મેશ કાકા તીખી બનાવજો થોડીક.
હું ચાલ ન વિચારતો, મેં આજે ના આવ્યો તો સારું.
અંબાલાલ વોકિંગ લાઈક રોકી ભાઈ, જો લાગે ને હવે આ જો છે હવે વટનો કટકો ઘટે નહીં એમ છે. પણ આ આ મુસ્કાન બુસ્કાન જો, પેલો ખબર સાઉથ નો પેલો વેદલમ વાળો હીરો છે, ઓકે, હા વચ્ચે ના હોય એમ. અંબાલાલ ખાઈ લીધું?
અમે તો પેલા લખાઈએ રહી જઈએ તો હજી.
હે પેલા ખાઈ લો એમ ને.
આ કારીગર છે તમારે?
અરે યાર મિત્ર છે આપણો યાર, જમ તમે યાર.
ના, એટલે કહો તો તમે તો હજી લઈને આવ્યા હોય.
ના એટલે અમદાવાદ નો જ છે પણ મિત્ર છે.
હા, પણ દુકાન તમારે હોય ભેગા.
ના ના મિત્ર છે. આ બહુ દિવસથી મને ઈચ્છા થઈ ગયેલી હતી યાર આકાશભાઈ ખાવાની, એટલે મેં કીધું આજે લુનાડા જઈને ખાઈએ. શું કહ્યું? કાલ તો આશીર્વાદમાં ખાઈ લીધું ને? આમ હાલો નિયમ થઈ ગયો છે, ઘેર આવો એટલે આશીર્વાદમાં ખાવાનું એમ.
હા, આપણે ઘેર આવે ઘેર ઘેર આવીને શહેરમાં ખાઈને બને ને.
તારે સો મહીસાગર આવી ગયા છીએ. એકચ્યુઅલી એકદમ વિચાર આવી ગયો હે, ફોટા વોટા પડાવી નાખીએ એમ ખતરનાક.
હા.
અને છોકરું આવ્યું હતું, મેં કીધું ફેરો મહીસાગર નદીનું પાણી બતાવે, અડી જો તો તું પવિત્ર થઈ જાય.
હા.
એને મેં કાલનું જ કહી દીધું છે, મેં તું મહીસાગરનું પાણી અને બેડવલ્લીનું પાણી, આ બે જગ્યાનું પાણી પીધું નથી એટલે તારે જીવન બેડો પાર જ છે, પછી કશો વધુ આવવાનો નથી. બરોબર? હું કેવું અડી લીધું, આ ઓરિજિનલ છે મહીસાગરની માતા અમારે અહીં છે.
ના, એમ તો અડી લીધેલું. ઓરિજિનલ જ. નહીં રે, નહીં લે તું.
નહીં લેતું એટલે પવિત્ર પવિત્ર તારા બધા પાપ જતો રહે. આમ હવે પોણી મન પોણીમાં તો ફોટા બોટા પાડશું મસ્ત અહીંયા હવે. બરાબર? પેલા પડાવતા હતા, પેલા બાઈકો લઈને આવતા હતા, બહુ ફોટા પડાયા બાઈકો લઈને. હે દીપા, ઘણા ફોટા પડાયા. તારા લાડવા જાડા બનતા હે ને?
Yes bro.
હે,
તું બે જા સોજી મને લાડવા બોધવા પટલાઈ કર્યા વગર હેડ લાઈનમાં પડ.
મને ખબર જ હતી કે તારા લાડવા તો મોટા તો અહીં જ.
બધું બે જતા ને હું હી ખાલું એને આવડે છે લાડવા બોધતા,
પણ જો સચિન, સચિન તું બીજોના લાડવા જો ને તારા લાડવામાં ફરક જો.
પણ મારે વીઆઈપી લોકો લાડવાના છે.
જો વ્યવસ્થિત તું વઘાર મારજે ના કે પછી મને કહેજો. હા, બે હું માર દે.
હમણાં હમણાં પછી બોલાવું તને, જતો રહે.
હું કેવું વઘાર બઘાર મારવો તો કહેજો મને.
તને પછી બોલાવું, જતો રહે. હાર હાર હાર
હો રણજીતભાઈ
વઘાર મારવા તને પછી બોલાવું.
મોમા કદમ થોડુંક માપમાં પેલું એ થાય તો મને કહેજો. હું આપણે પાસે રસોઈ થોડીક એમને વધે તો એમ નહીં યાર, તમે માપમાં તમને મિસ્ટેક લાગે તો મને બોલાવજો એમ.
એટલે વધે તો હા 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 હા
એક્સપિરિયન્સ છે મને, સમજ્યા? એટલે આપણે એમ કન્યા જ છે. એ શું છે?
જીજા હમણાં પોણી નાખ ના કે આ બસ એ જ ભૂલ પડે ને.
એ છે શું ભણે તો ગમન આ હું છે, હું આવું વાપરતો નહીં, હું બનાવું તારે
પેલો
તોડવા લાગુ, તોડવા બોડવા લાગુ એમ.
હા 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 જે હું તું એમ તો
હું તોડવાનું છે તમા મારાથી મારાથી હું નથી તૂટે એમ એમ કહો તમે. તોડવાનું હું છે એ વાત કરો તમે અત્યારે ખાલી.
તોડવાનું સમય તોડી નાખ્યું.
અમિત મને કહ્યું કે તારથી હું તૂટે, મેં કે મારથી હું નથી તૂટે એમ તમે એમ કહો પેલા.
હવે તારે જોઈ રહેવાનું ખાલી.
હા કાકાની તો વાત થાય એમ નથી.
તું સોમકાકાની કારકિર્દી બનાવ કે પૂરી કરો?
પૂરી કરાય, આ પૂરી કરે,
હું પૂરી કરું
તું સોમકાકાની કારકિર્દી બનાવ કે પૂરી કરી કે છે?
પૂરી કરે, પૂરી.
બનાવું છું યાર, પૂરી થોડી કરું છું. મેં ક્યાં મેં કીધું તમને હું થોડા મદદ કરું એમ, સમજ્યો? એમણે મને કે તારથી હું તૂટે એમ છે. મેં કીધું મારથી હું નથી તૂટે એમ. મેં ખોટું મેં મેં ખોટું ક્યાં?
એ કે હું તોડી આલું, હું તોડી આલું એમ કરીને
પણ હાલો ને એક મિનિટ ઠેલી તોડીને દે શાંતિ ચાલે.
ના ખાઈ ના ખાઈ મને કાંઈ એમ જ કરનારો હતો.
એમ તો થાય કે મેં તોડ્યું એમ.
સચિન ગોળ તોડું છું બરાબર, તો પછી ક્યાં તો નહીં કે કશું કર્યું નતું એમ. મારા મોમાન તો બતાવવું પડે પાછું મારા કે મેં ગોળ તોડ્યો. હવે બધું વ્યવસ્થિત કરાવ દો ને યાર તમે મને. અલે પણ આમ હતો ગોળ છે, મેઠું છે આમ હતો.
કાટલું નામ બધું ગોળ આવી ગયો, ગોળ આવી ગયો.
પણ આ મેલ્યું ને મેં. હા, એમ કોણ યાર તમે એ બધું. ઓ ઓ મામા, આ જોયું થોડું શું હું બરાબર?
તોલવા દે.
અલે યાર, તમને મારે શું કેવું કહો? ગોળ ગોળ વ્યવસ્થિત તોડું ને ખોડું, એવું માપમાં ભૂલ ના પડવી જોઈએ.
હા હા, લાગી
જમા વધી ગયો
લે લે લે.
તાણે જુ પૂરે. હા, લેવલ આવી ગયું, લેવલ આવી ગયું, રેડી.
થઈ ગયો, થઈ ગયો, ઉપર થઈ ગયો.
રેડી?
તો છે પેલા બોલ
ઉપર બરાબર છે.
અરે દોયડી નહીં,
એ રહ્યા જો, આય રહ્યા, આય રહ્યા.
તો છે સોમ મામા તો માપ
અરે દોયડી ના પકડ, વચ્ચે પકડ,
દોયડી પકડી તાણે હું બરોબર જ છે,
વચ્ચે પકડ.
એ બરાબર છે તાણી યાર.
બરોબર છે તાણે યાર.
ગાડી ગાડી
તાણે તોડેલા ભૂલ ના હોય સચિન.
અરે વચ્ચે પકડ એમ કહો.
જવા દે, હેડો બાઈન હેડો લઈને લડો જવા દે. વિડીયો ઉતારતા હતા તાળી.
દાળમાં તો મારે જ નાખવો પડે ને.
ફોના દાયનો નાખો,
ગોળ જોજો, મારે ગોળ મારા થકી છે, દાળ તો મેઠી જ રહે.
અલે આ
ફોના દાયનો નાખો.
હા, મી તો મેં આ શું છે?
અત્યાર સુધી ખુલ્લું થઈ ગયું છે.
ગોળ ગોળ. હા, ગોળ. આ મારા લીધે બને દાળ, એટલે તમારે ગોળ દાળ તો જોરદાર જ હોય. કેમ કે આમાં મારું યોગદાન છે એ તો તમે વિચાર કરો.
જોઈ લો, મસ્તીલો છે, બરાબર જોઈ લો. લમણ હોય તો
અરે હું આ રેડી છે,
બસ.
નહીં કોઈ જરૂર. હા, લાવો મારા ઊન મેલું.
ખાલી
અરે હું પછી હારું ઉડી
એ એ તાણે તો એમ છે, ઉડી છે પાછું.
મહેશ
એમ બીક લાગે,
ના ઉડે, ના ઉડે.
એમ તો બીક લાગે. અમે નોમ મેલ ગયા આપે. અમે તમે જોઈ સીધા એમને મેલ ગયા.
તમે પેલો વિડીયો બનાવીએ તો તમારે કશું થાય?
ઓ બરાબર.
આ બનાવો તો કોમન એમ થોડું ચાલે.
હા, તો આટલે બી આવી જતા
ના નથી એમ પડી ગયું.
નો હજુ ઓછું છે.
હરખું હો.
બસ.
માપ બાપ હરખું આવું જોવે.
હા હા,
રેડી જ આવે પાછું આવે.
હા,
અપારી એમ દબાય થોડું.
આવડે છે ને મને
કારીગર છે તો કોન્ટેક્ટ લેવો પડી લાડવા વધવાનો.
એમ બોધેલા છીએ આપણે, પણ શું છે, બહુ સમય થઈ ગયો.
બહુ સમય નહીં, નાટક કરું તું, ફોન કરવું પડે ને.
જો જો ખાલી ઓમ કરવાનું, પછી પોલિશ કરવો પડે, એક હરખો આકાર લે,
એટલે બધું બધું પોલિશ થાય.
પછી
કમ્પ્લીટ રગડી બગડી ના ગોળ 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 કમ્પ્લીટ થાય ને પછી અમે હા ઉભરા મારે વારો આવ્યો ગોળ પછાડવાનો.
અરે મારા જોરદાર બનાવ્યો હા ને.
હાથ લે ને
અમે
પેલો લાડુ આપણો.
હા.
નો નાતા ને આવા બાલ નતા રાખતા, જેમ ખબર સાહેબ પકડીને મારતા.
હા, અમન મારે એવી હિંમત કા નામ છે.
ના ના, અમે નતા રાખતા એમ.
હા,
એક વખત રાખેલા ને મને મારેલો પેલો બાલ પકડી,
અમે વચ્ચે હતા પેલા.
આમ બાલ પકડી ધડા ધેડ ફરી વળેલો. એ દાડા મેં કે બાલ નહીં રાખવાના.
ઓ મામા, ઓ સો મામા, આપણો ખાલી લાડવો જો, લાડવો જો આપણો.
હમણાં કોક કે હે મને મજા આવે તું જપની યાર.
હાલો હાલો લે, આ બોજ આટલું આટલું બોધી જા ભાઈ, બતાય.
હાલ બીજી છે.
ના
આટલું બોધી, આટલું બોધીને જવું જોઈએ કે.
આટલું આટલું.
જજી આપણો આમ આકાર જો તું મિત્ર.
હા તો એ ભાઈ બે લાડુ અલગ રાખજે.
હા જો પણ આમ તમારો લાડુ જોઈએ, મારો લાડવો જોઈએ, ફિનિશિંગ લાગવું જોઈએ લાડવામાં.
અને ભગવાન લે જા.
આયા આયા.
લોટમાં પેલો આસ્કર નહીં અડાડ્યો, ખબર છે તને? શરૂઆત ઓ વાળી છે.
છેલ્લે કન વાળ્યો ખબર તમને? મારો એટલે મીઠાશ છે અંદર.
એટલે કે હું પેલી કડવાઈ છે.
હા જો ખાલી આપણો લાડવો જો તમે.
અને લાડવો આવડો મોટો લાડવો ના કરાય, મોટો કર્યો. આવડો મોટો લાડવા મોટા મોટા કર ન લાગે.
એ
આ પેલા કબૂતર જેવું છે, તને ખબર?
તારા જોડીદાર પંદર મણનો લાડવો બોધ્યો તો એક જ લાડવો હઈ રહ્યો હતો
કબૂ કબૂ એ એ
કોણ
એ તાર જોડીદાર.
એ
મારો જોડીદાર?
હાવ
હા ભાઈ, આ પેલું કબૂતર જેવું છે.
હા
તું પેલો કરું સેટિંગ
પંદર મણનો હે લગભગ.
ચૂપ થઈ જા.
કબૂતર નહીં, કાકડીઓ કુબાર, ખબર તને?
સો ફાઇનલી એવું ખવાઈ ગયું છે, ફૂલ ખવાઈ ગયું છે.
જેકેટ હવ મજા આવી, મજા આવી, મજા આવી.
મજા આવી ને ખાવાની? મજા ના આવી? રાયતું ને બટાકાનું શાક, પૂરી, લાડુ, દાળ ભાત, મજા આવી ખાવાની. કહેવાનો મતલબ મસ્ત ખાઈ લીધું છે. ગામમાં વરઘોડો છે અને ભજને છે, બે વસ્તુ છે. ભક્તિમાં જવું કે મસ્તીમાં એ હવે અમે વિચારીએ છીએ. હજુ બે જગ્યાએ થોડી થોડી વાર સમય હાલ દઈશું એટલે ભગવાનને ખોટું ના લાગે ને કોઈને ના લાગે, બરાબર?
આપવો પડે ને. હા,
બાપુ બની ગયા. ઠંડી લાગી ગઈ છે એકચ્યુઅલી.
લાગી છે, લાગી.
લાગી ઠંડી? મેં આજે પહેલી વાર જેકેટ પહેર્યું. ઓકે ચાલો. નાચ નાચ બસંતી જમુ પાછો ડાન્સ કરી રહ્યો છે, દેખાય છે તમને? અહીં જમુ પાછો ડાન્સ કરે છે, જમુ પાછો ડાન્સ કરે છે અહીંયા જોરદાર હેવી વાળો ખતરનાક ડાન્સ કરતો હતો જમુ.
દેખાય નહીં, દેખાય દેખાય. એટલે
તો એકચ્યુઅલી અહીંયા ડાન્સ ચાલી રહ્યો છે જયમીન પટેલનો, બીટુનો. આ આ આ વાહ તમારી મસ્તી, વાહ ચપ્પલો ઉડાડે હાલાઓ.
હા, ચપ્પલ ઉડા.
જ જમાનો ડાન્સ છે, જમાનો ડાન્સ છે, આ જમો ડાન્સ કરે. એ ભાઈ સાહેબ, આ હરેશભાઈ, હરેશભાઈ, હે આ જમાનો ડાન્સ, રમેશની એક્ટિંગ કરે છે. હા સો બ્રો, રાત્રે કાજુ પુલાવ એન્ડ દાલ તડકા એન્ડ ઓલ.
દોઢ વાગ્યા છે, દોઢ.
કેટલા વાગ્યા? દોઢ વાગે. ખાલી કરે ને ભાઈ, ખાઈ લઈએ ફટાફટ ને પછી જઈને હુઈ જઈએ.
સીધા હોઈ જવાની વાત છે.
બસ ખાઈ લો પેલા શાંતિથી, પછી હુઈ જઈએ, બીજું કાંઈ કરવાનું થતું નહીં. સો ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે બે અને હવે ખાઈ લીધું છે અને આ એડકી ચાલુ થઈ ગઈ છે મને જોરદાર તીખું ખાવાનું આવી ગયું હતું એટલે થોડુંક મારે. સો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘરે ને ઘરે જઈને હવે સૂઈ જઈશું. આવતીકાલે જાનમાં જઈશું ને પછી અમદાવાદ.
હમ
बहुत दिनों के बाद कल्लू चाचा Ahmedabad देखेंगे.
Attention please.
હા,
Vehicle tire pressure is low.
લો પાંચ દિવસ તમ તો પાંચ વર્ષ જેવું લાગી ગયું હોય ને ભાઈ.
પાંચ દાડા, પાંચ વારો પચાસ વર્ષ જેવું લાગ્યું.
ઓકે ઓકે ગાઈઝ, સો ફાઇનલી
હું શું કરવાનો હતો ખબર તમને?
હમ
આટલેથી જેવો આવતો ને ઘેરે ના જતો, સૌથી પહેલા જીટુ બી આવતો.
હા જીટુ બી આવાજ, જીટુ બી હાજરી પુરાવી પડે તારે,
જીટુ બી હાજરી પુરાવી પડે.
બાકી તો ચેન ના પડે ને દિવસે.
હા, ખરેખર હું પહેલા જ તો આવવાનો હતો, બોલો.
સો ચલો ભાઈ, કાલે જઈશું અમદાવાદ અને જીટુ બી હાજરી પુરાવશું યશની.
હમ.
ત્યાં સુધી bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.